સ્ટેટ જીએસટી દ્વારા એસકે બેગની તમામ પેઢીઓમાં આર્થિક ચકાસણી હાથ ધરાઈ. સ્ટેટ જીએસટી દ્વારા રેડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે શહેરના એસકે બેગની વેપારી પેઢી પર જીએસટીના અધિકારીઓ દ્વારા આર્થિક હિસાબ અંગેની ચકાસણી હાથ ધરવામાં આવી હોય, ત્યારે જો આર્થિક હિસાબ તથા નાણાકીય બાબતમાં ગડબડ જણાશે તો આગળની કાર્યવાહી જીએસટી વિભાગ દ્વારા કરવામાં આવશે.
Samay media.